વન્ડરલેન્ડ સ્ટેમ કિન્ડર ગાર્ડન પ્લે સ્કૂલના ઉપક્રમે કિન્ડર ગાર્ડન ડેની ઉજવણીનો કાર્યક્રમ ઇસ્કોન ક્લબ ખાતે યોજાયો હતો. કાર્યક્રમને શ્રીમતી સરલાબેન સોપરિયા, શ્રીમતી અમરજ્યોતિબા ગોયલ, ધ્રુવ સોપરિયા અને વિશ્વજીતભાઈએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. 3થી 10 વર્ષની વયના બાળકો માટે યોજાયેલ ઇવેન્ટમાં બાળકોના શારીરિક અને માનસિક વિકાસ કરતી વિવિધ રમતો પર અને સ્ટેજ પરફોર્મન્સ તેમજ પપેટ શો, હેલ્થ ચેકઅપ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જુદી જુદી સંસ્થાઓના ઇવેન્ટ પાર્ટનર તરીકે જોડાઈ હતી. બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા બાળકોએ, તેમના માતા પિતાએ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ અંગેની માહિતી શ્રીમતી સરલાબેન સોપારિયાએ આપી હતી.
નમસ્તે ભાવનગર, હું સરલા સોપારિયા. આજે વન્ડરલેન્ડ સ્ટેમ કિન્ડરગાર્ટન દ્વારા ઇસ્કોન ક્લબમાં કિન્ડરગાર્ટન ડેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણી બધી કોમ્પિટિશન્સ, પોટરી શો, તેમાં પપેટ શો છે, તેના સિવાય ટાઈ એન્ડ ડાઈ વર્કશોપ છે, ડૉક્ટરના ફ્રી ચેકઅપ્સ છે, ફ્રી મૂવી શો છે, ગીતાજીના શ્લોકની કોમ્પિટિશન છે. ઘણી બધી પ્રવૃત્તિઓને આવરી લેવામાં આવી છે. 21st April એટલે ફ્રેડરિક ફ્રોબેલનો જન્મદિવસ. કિન્ડર ગાર્ટન મીન્સ, એ શબ્દનો જ અર્થ થાય છે ચિલ્ડ્રન્સ ગાર્ડન, બાળકોનું ગાર્ડન. એટલે અમારી એક એવી ઈચ્છા હતી કે બાળકો ખુશીથી, મોજથી ઘણી બધી પ્રવૃત્તિઓ માણે અને એના હેલ્થ માટે પેરેન્ટ્સને પણ અવેર કરી શકાય એવા પ્રકારનો એક કિન્ડર ગાર્ટન ડેનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. પેરેન્ટ્સની એક એક્સક્લુઝિવ પ્રોગ્રામ રાગી કોફી વિથ ડૉક્ટર શ્રેયા નિર્મલ કરવામાં આવ્યું. સિટી ચિલ્ડ્રન્સ હોસ્પિટલ દ્વારા બાળકોનું ફ્રી હેલ્થ ચેકઅપ અને ડેન્ટલ હોસ્પિટલ દ્વારા બાળકોના ફ્રી દાંતની તપાસ પણ આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કરવામાં આવી. આમાં ભાવનગરના મોટા ઘણા બધા બાળકોએ ભાગ લીધો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વન્ડરલેન્ડ સ્ટેમ કિન્ડરગાર્ટનના સ્ટાફ તેમજ મારી સમગ્ર ટીમનો હું આભાર માનું છું. જય ભારત, જય
पठामि। मम विद्यालयस्य नाम फातिमा कॉन्वेण्ट् स्कूल्। अहं भगवद्गीतायाः चतुर्थम् अध्याय श्लोकान् परमात्मने नमः। अथ चतुर्थोऽध्यायः, ज्ञानकर्मसन्न्यासयोगः। श्रीभगवानुवाच, इमं विवस्वते योगः।
Time, अब सुन लो तुम मेरी बात, कहाँ ढूंढोगे इस शहर में क्लब तुम आधी रात? Don't waste your time, अब सुन लो तुम मेरी बात। उतार दो।
है प्रचंड बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी के तुम गुहार ईमान है मन करे सो या कि शौर्य का चुनाव या कि हार का वो भाव, तुम ये सोच लो चलो। रंग केसरी हो या मृदंग केसरी हो या कि केसरी हो ताल, तुम ये सोच लो।